ગઈકાલે સ્નેહ મિલન સમારોહ કારેલીબાગ વિસ્તારમાં યોજાયો. નવા વર્ષ નિમિત્તે આપણે અને આપના પરિવાર, મિત્રો સહિત સ્નેહ મિલન સમારંભમાં રાત્રે સંગીત સંધ્યા પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના નરેન્દ્ર રાવત, કાઉન્સિલર અમીબેન રાવત, પ્રજ્ઞેશ તેવાર, ગુણવંતરાય પરમાર, કિરણ કાપડિયા તથા દરબાર ગ્રુપ તરફથી તમામ લોકોએ શુભેચ્છા પાઠવી હતી. મોટી સંખ્યામાં સ્નેહ મિલન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે બે હજાર એકાસીના દિવાળી અને દેવ દિવાળી પછી પ્રથમ અહીંયા વડોદરા શહેર જિલ્લાની અંદર એક અમારું આત્મજ્યોત એટલે બિન રાજકીય એક સ્નેહ મિલન બોલાવવામાં આવેલ છે. એની અંદર બિન કોન્ટ્રાવર્સી, રાજકીય પણ નહીં, સામાજિક અને તમામ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓને અમે એક નાની જાહેરાતથી બધા આવ્યા છે અને આજ રોજ એ સ્નેહ મિલન બિલકુલ સફળતાના યારે જઈ રહ્યું છે.
શું નામ આપનું?
મારું નામ ગુણવંતભાઈ પરમાર, પ્રદેશ ડેલિગેટ, વડોદરા.